નવરાત્રીમાં છેડતી કરતા અસામાજિક તત્વો થઈ જજો સાવધાન નહીં તો તમને ખાવી પડશે જેલની હવા આ વખતે નવરાત્રીમાં મહિલા પોલીસ ટ્રેડિશનલ ડ્રેસ ધારણ કરી ગરબા પણ ઝુમશે અને ગરબે ઝુમતી મહિલાઓની સુરક્ષા પણ કરશે સ્ટોરી રિપોર્ટ બાય સતીશ કુંભાણી સાથે કેમેરામેન ચિરાગ રાજકુર દરેક મહિલાને ને દરેક દીકરીઓ સુરક્ષિત રીતે નવરાત્રીનો તહેવાર ઉજવે ગરબા રમીને પોતાના ઘરે સુરક્ષિત રીતે પાછા જાય તે માટે શી ટીમ કાર્યરત રહેશે આ શી ટીમ દરેક મહિલાઓ સાથે સાથે જેન્ટ્સ પણ હોય છે આ શી ટીમ દરેક મહિલા અથવા તો અમુક મહિલાઓ અથવા અમુક જેન્ટ્સ જે ટ્રેડિશનલ ડ્રેસમાં પણ આ જ્યાં ગરબા રમે છે તે જગ્યાએ રમશે અને જે પણ છેડતીના પ્રકરણો અથવા તો છેડતીના પ્રકરણો ન થાય અને તેઓ સુરક્ષિત રીતે બધી દીકરીઓમાં ગરબા રમી શકે તે માટે સતત વોચમાં રહેશે તેમજ અવાવરું જગ્યાએ જ્યાં સુમસાન એરિયા હશે ત્યાંથી સ્ત્રીઓ અને મહિલાઓ અથવા દીકરીઓ સુરક્ષિત રીતે પસાર થઈને પોતાના ઘરે પહોંચે તે માટે સતત પેટ્રોલિંગમાં રહેશે અને એકસો એક્યાસી અને સો નંબર પણ આવા વખતે કાર્યરત રહેશે કારણ કે જ્યારે કોઈ મહિલા પાછી ઘરે જતી હોય દીકરી ઘરે જતી હોય અને એમને કોઈની પાસેથી અસુરક્ષિત ગિફ્ટ ન લેવી પડે એના માટે પણ કાર્યરત રહેશે જેથી કોઈ લેડી અથવા તો કોઈ પણ મહિલા સ્ત્રીને એવું લાગે કે મારે આવા કોઈ અજન્ટ વ્યક્તિ જોડે લિફ્ટ નથી લેવી તો તેઓ સો નંબર અથવા તો એકસો એક્યાસી અભ્યાવ પર કોલ કરશે તો તેઓને સુરક્ષિત ગેર પહોંચાડવા માટે પોલીસ કાર્યરત રહેશે મા મટન ડ્રાઇવિંગ સેફ એન્ડ સ્યોર ડ્રાઇવિંગ એ આપની મોટી જવાબદારી છે અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે